નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં નવા રોગનો ભરડો અને હોસ્પિટલ વિદ્યાર્થીઓથી ઉભરાય. ત્રણસો વિદ્યાર્થીઓને થઈ અસર અને નાના બાળકોના થયા મૃત્યુ. શાળાને બંધ કરવાનો આદેશ અને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ બનાવ્યો મોટો રેકોર્ડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે વધુ એક સિદ્ધિ નોંધાઈ છે. રવિવારના રોજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સો મિલિયન એટલે કે દસ કરોડથી વધુ ફોલોવર્સ સુધી પહોંચી ગયા છે. આ સાથે તે સૌથી વધુ ફોલો કરનારા વૈશ્વિક નેતા બની ગયા છે. ભારતના વડાપ્રધાન મોદીના ફોલોવર્સની સંખ્યા અન્ય ભારતીય રાજકારણીઓ કરતાં ખૂબ જ વધુ છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં અહીં આખો જિલ્લો બેટમાં ફેરવાયો. નવસારીમાં અવિરત વરસી રહેલા ભારે વરસાદને પગલે લોકોના જનજીવન પર માઠી અસર પહોંચી છે. આખો જિલ્લો બેટમાં ફેરવાયો હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. ઘરની બહાર અને અંદર પણ પાણી ભરાઈ ગયા હોવાથી ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીરની પણ આવક પણ શરૂ થઈ ગઈ છે. એટલું જ નહીં મિત્રો, ભાજપના નેતાને મળશે મોટી જવાબદારી. દક્ષિણ ગુજરાતના અને સુરત બેઠકના ધારાસભ્ય પૂર્વેશ મોદીએ મોવડી મંડળ સાથે દિલ્હી ખાતે બેઠક યોજી હતી અને આ મુલાકાત બાદ રાજકારણ ગરમાયું હતું અને ચર્ચાઓ એવી ચાલી રહી છે કે પૂર્વેશ મોદીને ગુજરાતમાં મોટી જવાબદારી મળી શકે છે. ત્યારે હવે વધુ એક નેતા દિલ્હીમાં મોવડી મંડળ સાથે મુલાકાત કરીને આવ્યા છે. તેમનો ફોટો સોશિયલ મીડિયામાં આવતા ખૂબ જ ગણગણાટ શરૂ થઈ ગયો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ભારે. ગુજરાતના હવામાન વિભાગે આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાયક્લોન સર્ક્યુલર સક્રિય થતાં વરસાદ તૂટી પડશે. બે દિવસ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી એ રેડ એલર્ટ પર છે, તો સુરત, ભરૂચ, નર્મદા અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સૂચન કર્યું છે. આ સાથે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હવે ગુજરાતમાં અહીં સ્કૂલ બંધ કરવાનો નિર્ણય. સેલામાં શાંતિ એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયા હોવાની ઘટનાને લઈને સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલના બાળકોના વાલીઓને જાણ ન કરતા વાલીઓએ સ્કૂલે જઈને હોબાળો કર્યો હતો. રોષે ભરાયેલા વાલીઓએ શાળામાં ફાયર સેફ્ટી સાધનોની તપાસ કરી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં શિક્ષણ મંત્રીએ ડીઓ સાથે વાતચીત કરી, જે બાદ સત્તાવાર શાળાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રાખવામાં આવે તેવો કડક આદેશ આપવામાં આવ્યો છે.
હવે ગુજરાતની શાળાઓ બાદ આંગણવાડીમાં થયો વિવાદ. જામનગરની આંગણવાડીમાં વિવાદ સર્જાયો છે. સામે આવેલી માહિતી અનુસાર આંગણવાડીમાં બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ ઘટના અંગે આંગણવાડી સંચાલિકાએ કહ્યું કે અમને દરરોજની ક્રિયાઓ માટે મેસેજ આવે છે. ઈદની ઉજવણી માટે મેસેજ આવ્યો અને અમે એ કાર્ય કરાવ્યું. અમે જન્માષ્ટમી, હોળી સહિતના તહેવારોમાં પણ આ જ રીતે ઉજવીએ છીએ. સૌથી મોટા ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં નવા રોગનો ભરડો. સાબરકાંઠામાં ચાંદીપુરા નામના વાયરસે ભરડો લીધો છે. વાયરસે બે દિવસમાં ચાર બાળકોના ભોગ લેતા તંત્ર દોડતું થયું છે. વાયરસના સેમ્પલ તપાસ માટે પુના મોકલ્યા છે. વાયરસથી સંક્રમિત અન્ય બે બાળકો સારવાર હેઠળ છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં મગજમાં સોજો, બેભાન થઈ જવું, વોમિટિંગ થવી, અચાનક તાવ કે માથું દુખવું વગેરે જેવા લક્ષણો જોવા મળ્યા છે. વાયરસને લઈને તંત્રએ હવે સર્વે હાથ ધર્યો છે. એટલું જ નહીં મિત્રો, વધારેના મળતા સમાચાર મુજબ સાબરકાંઠામાં વધુ એક બાળકમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર પોશીનાના નાડા ગામના બાળકને સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. બાળકમાં તાવ, બેભાન અવસ્થામાં હોય એવા લક્ષણો જોવા મળ્યા છે અને સારવાર માટે હાલમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ચાંદીપુર વાયરસથી ચાર બાળકોના મોત થયા છે. આ વાયરસ ખાસ કરીને મચ્છર અને મોટી માખીથી ફેલાવો કરે છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાય. છોટાઉદેપુરની એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં ત્રીસથી વધુ બાળકોની તબિયત લથડી હતી, જેમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ બાળકો દ્વારા ઉલટી કરવી અને પેટમાં દુખાવાની ફરિયાદ કરાતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ફૂડ પોઈઝનિંગનું સામે આવ્યું છે. આ ઘટના બનતા છોટાઉદેપુર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. એટલું જ નહીં મિત્રો, અહીં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓને થઈ અસર. કોડીનાર તાલુકાના દામલી ગામે આવેલ પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો વચ્ચે છેલ્લા બે વર્ષથી આંતરિક ઝઘડાને કારણે બસો એંસીથી ત્રણસો વિદ્યાર્થીના ભવિષ્ય પર મોટી અસર પડી રહી છે. ઝઘડાના કારણે ઘણા શિક્ષકો નિયમિત શાળામાં આવતા જ નથી. જે વિષયના શિક્ષકો હોય એના બદલે બીજા શિક્ષકની કામગીરી સોંપવામાં આવે છે. ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયના ઘણા શિક્ષકો ભણાવી શકતા જ નથી.